Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. અમેરિકામાં યહૂદી વિદ્યાર્થીઓ પર કાર ચડાવવાનો પ્રયાસ કરનાર પાકિસ્તાની ડ્રાઈવરે કહ્યું કે બધા યહૂદીઓને મારી નાખીશ. ગાઝાના સલામત ઝોનના વિસ્તારો પર ઇઝરાયલનો એટેક, એક જ દિવસમાં ઇઠ્યોતેર લોકોના મોત. ઉત્તર કોરિયાએ દસ બેલેસ્ટિક મિસાઇલનું પરીક્ષણ કર્યું. દક્ષિણ કોરિયા અને જાપાને પેસિફિક મહાસાગરમાં દેખરેખ વધારી. ઓગણીસો નવ્વાણુંમાં પાકિસ્તાને ભારત સાથેના લાહોર ડેક્લેરેશન તરીકે જાણીતા શાંતિ કરારોનો ભંગ કર્યો હતો એવી નવાઝ શરીફની કબૂલાત. ભારતના મહત્વના સમાચાર. જમ્મુ કાશ્મીરના અખનૂરમાં શિવગોડી ગુફા તરફ જઈ રહેલા શ્રદ્ધાળુઓની બસ દોઢસો ફૂટ ઊંડી ખીણમાં ખાબકી જતા એકવીસ લોકોના મોત. ચકચારી ડુંગરપુર કેસમાં સપા નેતા આઝમ ખાનને એમપી એમએલએ કોર્ટે દસ વર્ષની કેદ અને ચૌદ લાખ દંડની સજા ફટકારી. નોઈડા સ્થિત લોટસ બુલેવાર્ડમાં એસી ફાટવાથી લાગી ભીષણ આગ, અનેક ફ્લેટ આગની ચપેટમાં. ઓડિશાના પુરીમાં ભગવાન જગન્નાથ ચંદન યાત્રા દરમિયાન ફટાકડાના ઢગલામાં વિસ્ફોટ થતા પંદર લોકો દાઝ્યા, ચાર ગંભીર. ગુજરાતના મહત્વના સમાચાર. બનાસકાંઠાના પાલનપુરમાં બંધ પડેલી કારમાં રમતા રમતા ઘૂસી ગયેલા પાંચ વર્ષીય બાળકનું શ્વાસ રૂંધાવાથી મોત. વડોદરાના લક્ષ્મીપુરામાં સ્પોર્ટ્સ બાઇકથી યુવતીને પંદર ફૂટ ઉછાળનાર સગીર આરોપીના પિતાની પંચ્યાસી દિવસે ધરપકડ, યુવતી હજી કોમામાં. ધોરણ દસ બારમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષા ચોવીસ જૂનથી શરૂ થશે. ઈડરમાં લાંચના ચાર લાખ લઈ હેડ કોન્સ્ટેબલ અને પોલીસ કોન્સ્ટેબલ ભાગી ગયા. એસીબીને ખેતરમાં ખાલી કાર મળી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.